Rajkot માં એકતરફી પ્રેમમાં પ્રેમીએ માતા અને પુત્રના અપહરણની ઘટનાને અંજામ આપ્યો. યુવતી સાથે લગ્ન કરવાની જીદ સાથે પ્રેમી કૃણાલ મિઠાર અને તેના સાગરીતોએ યુવતીની માતા અને ભાઈનું અપહરણ કર્યું હતું. જો કે યુનિવર્સિટી પોલીસે સતર્કતા દાખવી ત્રંબા નજીકથી ફિલ્મી ઢબે પીછો કરી અપહૃત માતા પુત્રને હેમખેમ મુક્ત કરાવ્યા. પોલીસે મુખ્ય સૂત્રધાર કૃણાલ મિઠાર સહિત ભારત કાળોતરા, અલ્પેશ ચાવડા અને જયદીપ લિંબાસિયાની ધરપકડ કરી છે, જ્યારે નાગરાજ નામના અન્ય એક શખ્સની શોધખોળ ચાલુ છે.
તથા એક ગાડી પકડી પાડવામાં અને જે ભોગ બનનાર મહિલા તેમજ તેનો દીકરાને તાત્કાલિક પોલીસ સ્ટેશન લાવી તેમને સુપ્રત કરવામાં આવેલ છે.
સાહેબ, બાકી આખી આરોપીના નામ છે ને?
હાલમાં ચાર આરોપી પકડાયેલ છે અને એક ગાડી કબજે લેવામાં આવેલ છે, જેમાં બાબુ ઉર્ફે કુણાલ માલાભાઈ આહિર, રહે જનડા ગામ, તાલુકો ગઢડા. બીજા નંબરમાં છે ભરત જીવાભાઈ કલોત્રા, માનસરોવર ઢાળિયા, આજી ડેમ ચોકડી. ત્રીજા નંબરનો છે અલ્પેશ રમેશભાઈ ઠાકોર.